ભાવનગર Shishuvihar સર્કલ પાસે 10 લાખની ઘરફોડ ચોરીનો ભેદ ખુલ્યો. એલસીબી પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. ભાવનગર શહેરના Shishuvihar સર્કલ નજીક આવેલ ઇનાયા બિલ્ડિંગ, માણેકવાડી વિસ્તારમાં થયેલી મોટી ઘરફોડ ચોરીના કેસમાં એલસીબી પોલીસે ઝડપી કાર્યવાહી કરી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં બે મહિલાઓ અને એક પુરુષ આરોપીનો સમાવેશ થાય છે. પ્રાપ્ત માહિતી મુજબ, પીડિત પરિવાર લગ્ન પ્રસંગ માટે વડોદરા ગયો હતો. આ દરમિયાન રહેણાંક મકાનને નિશાન બનાવી ચોર ટોળકી દ્વારા તાળા તોડી ચોરી કરવામાં આવી હતી. ચોરોએ ઘરમાંથી રોકડા રૂપિયા અંદાજે 5.5 લાખ તેમજ અંદાજે 5 તોલા વજનના સોનાના દાગીના કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ કિંમત રૂપિયા 9,50,000 જેટલો મુદ્દામાલ ચોરી કર્યો હતો. ઘટનાની તપાસ દરમિયાન બિલ્ડિંગમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસતા બે મહિલાઓ બુરખો પહેરીને મકાનમાં પ્રવેશ કરી ચોરી કરતી હોવાનું સામે આવ્યું હતું. ફૂટેજના આધારે પોલીસે કાર્યવાહી કરી બંને બુરખાધારી મહિલાઓ સાથે એક પુરુષ આરોપીની અટકાયત કરી છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓ સામે ઘરફોડ ચોરીના ગુનામાં વધુ પૂછપરછ શરૂ કરી છે.